જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિત્રને મદદ. વિશ્વ પ્રસિદ્ધ એવા પાબ્લો પિકાસોના જીવનની વાત છે. એક વખત તેમના એક મિત્ર પિકાસોને મળવા માટે તેમના ઘરે આવે છે. બંને મિત્રો મળે છે, એકબીજાના સુખ દુઃખના સમાચાર જાણે છે. અંતે મિત્ર પોતાના ઘરે જવા માટે રજા માગે છે. આથી પિકાસો તેમને કહે છે કે મિત્ર, કોઈ સમસ્યા મુશ્કેલી હોય તો મને જણાવજો. ત્યારે તેમના મિત્રએ કહ્યું કે હું અમેરિકા જઈ રહ્યો છું, પરંતુ નવા દેશની અંદર હું જઈશ તો ત્યાં કેવી રીતે સેટ થઈશ અને મારી પાસે એટલી આર્થિક પરિસ્થિતિ પણ સારી નથી. બસ આ જ એક સમસ્યા છે, બાકી કોઈ સમસ્યા નથી. પિકાસોએ તેમના મિત્રની મૂંઝવણ જાણી લીધી. તેમણે બાજુમાં પડેલો એક તાર ઉપાડ્યો, તેને થોડોક મરડ્યો, થોડોક કાપ્યો અને એક આકૃતિ તૈયાર કરી દીધી. આમ વાળેલા તારમાંથી એક આકૃતિ તૈયાર થઈ ગઈ અને તેના મિત્રને આપતા કહ્યું, લે મિત્ર, આ બનાવેલી આકૃતિ તું સાથે અમેરિકા લઈ જા અને અમેરિકા ગયા પછી કોઈ વ્યક્તિને કહેજે કે જે આ કલાકૃતિ છે, આકૃતિ છે, એ પિકાસોએ બનાવેલી છે. આ કલાકૃતિ તારી વેચાઈ જશે અને તારી આર્થિક પરિસ્થિતિ દૂર થઈ જશે અને જો ન થાય ને તો તું મને યાદ કરજે. આટલી સલાહ આપી અને તેમના મિત્રને વિદાય આપી. આ મરડાયેલો તાર લઈ એમનો મિત્ર નીકળી ગયો અને અમેરિકા ગયા. આર્થિક સંકળામણ તો ખૂબ હતી, પરંતુ તેમને એ આ કલાકૃતિ એ અમેરિકન વ્યક્તિઓને બતાવી કે મારી પાસે મારા મિત્ર પિકાસોની એક કલાકૃતિ છે. હતો એ મરડાયેલો માત્ર તાર, પરંતુ પિકાસોની વિશ્વ પ્રસિદ્ધિ ખૂબ હતી. અમેરિકન એ વ્યક્તિએ એ કલાકૃતિ જોઈ અને તેમને અદ્ભુત લાગી અને તેના અનેક ડોલરો આપી એ ખરીદી લીધી અને પિકાસોના મિત્રની આર્થિક તંગી દૂર થઈ ગઈ. આમ મરડાયેલા તારે તેના મિત્રની આર્થિક મુશ્કેલી દૂર કરી દીધી. કારણ માત્ર એટલું કે ભલે એ મરડાયેલી આકૃતિ હતી, પરંતુ એ પિકાસોની બનાવેલી હતી. વિશ્વ પ્રસિદ્ધ અને કોઈ તજજ્ઞ દ્વારા કોઈ વસ્તુનું નિર્માણ થયું હોય તો એનો પ્રેમ, એનો ભાવ એનાથી પણ વધી જતો હોય છે. એ જ બેટ જ્યારે તમે શોરૂમમાંથી ખરીદો તો એનું મહત્ત્વ નથી રહેતું, પણ એ જ બેટ કોહલી, રોહિત શર્મા કે ધોની જેવા ખેલાડીની સહીવાળું હોય તો એનું માન ખૂબ વધી જાય છે. આપણે એને શોકેસની અંદર રાખી અને બધાયને બતાવતા હોઈએ છીએ. આમ વ્યક્તિનો ભાવ, મહાન વ્યક્તિનો ભાવ કોઈ પણ વસ્તુની અંદર જ્યારે ભળે ત્યારે એ માત્ર વસ્તુ નહીં રહેતા, પણ એક પૂજા બની જતી હોય છે. આમ પિકાસોની એ કલાકૃતિ, માત્ર વાળેલા તારનો આકાર એ આજે મિત્રની આર્થિક પરિસ્થિતિ મુશ્કેલી દૂર કરી દીધી.